હું બનાવવાનું છે? હે, તો પેલી વેસાતી લેતો હતો એ તો બનાવીશું હું કામ ને નથી પૈસા તો લાવતો હોય તો એ ઘેરે હું કામ બનાવે પોતાનું? હે, ખાટલે બેહીને બનાવવાનું છે?
હં.
ઓહો, પ્લાનિંગ લેશો અત્યારે? ભાઈ ભાઈ, કાગળ સારું કોઈ તો ક્યાંથી કોઈ કેવો?
ઠેલામાં.
અરે તારી ભલી થાય. કેનો ઠેલો? ખાતરનો? ખાતરના ઠેલામાંથી કાગળ ગોતી આવ્યો ભાઈ જવાનડો. ટાઈટ નથી લાગતી? કોટ કેમ નથી પહેર્યો? હાલ સીધી કાપણી, સીધે સીધી વગર પ્લાનિંગે. હા, તારી હવે કાંઈ ન ઘટે. જો આગળ આવણાની હળિયું ગોતી આવ્યો. હળિયું બતાય તો. વાહ, ગોતી આવ્યો છોકરો ભાઈ. હવે આગળ પતંગ બનશે, તમે જોતા રહી જાવ એવી. વિડીયો ઉતારો જ પડે ને ભલામણ, તો તારું કામકાજ જ એવું છે. જોરદાર, જોઈ લો. આહા આહા, ટેપ પટ્ટી નહીં મારતો, દોરા બાંધી દેજે. ટેપ પટ્ટી નો બગાડવાનો હોય કે ઓલો વાયરને બાંધવાની ટેપ પટ્ટી ભાઈ પતંગમાં મારે. લઈ લે લઈ લે, વેસાતી લઈ લે ભવલા, આવે થોડા હોય કાંઈ. તું તો લોભી માણા નીકળ્યો હાવ. ભવલા પાસે પૈસા તો લાટ છે હોય એમ તો. હગાવાલા આવે એટલે એને આપતા જાય કાં આપે ને ઘણા છે એમ તો એની પાસે, પણ લે નહીં હારો. હવે કાગળિયા તોડ્યા કરે બેઠો બેઠો, એને ટાઢે ન લાગે હવાર હવારમાં. હા ભોલા, ન લાગે ને એને કાંઈ ન લાગે ભાઈ. ઈ ભવલો તો કેમ છો બધા મજામાં? હવાર હવારમાં તે તમારું બધાનું સ્વાગત છે નવા એક બ્લોગમાં. હું ઊભો થઈને સીધો પાછો પથારિયા જ આવી જાવ, બધું કામકાજ ભેહું ભેહું દોઈને, કેમ કે વહેલા જાગતા હોય. કામ તો લાગશે પણ ટાઈટ એવી જોરદાર છે ને, બહુ યાર ઝાકળિયું વાતાવરણ થઈ ગયું, આમ ધૂંધળાઈ ગયેલું. તો ઘડીક ટાઈટ મોડી પડવા દઈએ, પછી ખેતર બાજુ જઈએ. ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આટો મારજો, મસ્ત મજાની ગામડાની એકદમ રીલો બનાવતા હોય. ajjuexplorer નામની જે આઈડી છે, જે તમને સ્ક્રીન ઉપર દેખાતી છે, એમાં આપણે આમ શું કહેવાય નેચરલ રીલો લાગતા હોય, રીલો નાખતા હોય. આમ તો આપણે ઇન્સ્ટામાં બે ત્રણ આઈડી છે, બધાની લિંકો આપેલી જ છે. જો સબસ્ક્રાઈબ ફોલો કરતા આવજો. હે પોપટ બોલે ભાઈ અત્યારના પોરમાં, સમજાય સંભળાય છે? વાહ, જોરદાર જ હોય યાર અહીંયા બધું. હાલો તમે સબસ્ક્રાઈબ કરો. કે આપણે આજના દિવસની શરૂઆત કરીએ, જોરદાર દિવસની શરૂઆત કરી નાખીએ. ચલો મિત્રો, તો યાર એ વાત સાથે જ આપણે ખેતર બાજુ આંટો મારીએ. ઓહો ગજબ એમ, એની કોઈ વાત ન થાય એવું વાતાવરણ. એ આ કાંઈક આગાહી છે ક્યાંક આવે નહીં આ મોટ બાપુ વરસાદ પણ. કેટલી તારીખ થઈ આજ? કેટલી થઈ એટલે મને એ ભૂલાઈ ગયું. પચીસ, હા પચીસ છે, પચીસ ડિસેમ્બર. હા ચોવીસ અને સત્યાવીસ, હા સત્યાવીસની છે કંઈક આગાહી. ફોન પણ હેંગ થાય છે, ફૂલ ચોટી જાય છે ચાલુમાં. હવે ઉંમર થઈ ગઈ ફોનની પણ. વાહ યાર, આવા નજારા વાટું સબસ્ક્રાઈબ તો તમારે કરવું જ પડે હો, તો તમને કોણ દેખાડશે આવા નજારા? એ હા હા, બાજરીમાં હાથી બાથી હાંકી નાખ્યું તો મસ્ત થઈ ગયું બધું, મજા આવે એવું થઈ ગયું. વાહ ભાઈ વાહ, જોરદાર યાર. ડુંગરા તો દેખાતા ને શેઠા શેઠા હોય. હા જોરદાર યાર, ગજબ ગજબ એમ. ટાઈટ એવી છે હો, સારું છે તમે વિડીયોમાં ફીલ ના કરી શકતા, અઘરી ટાઈટ છે, જાગવાનું મન જ ન થાય ને. બે ગોદડા ઓઢીને પડ્યું રહેવાનું મન થાય, બે ગોદડા ઓઢીને, એવી ટાઈટ છે. હા હા હા, હાલો એ વાત ઉપર નીંદવા આવ્યા જાય ભાઈ. મિત્રો યાર હમણાં વાગી ગયા પોણા પાંચ. આપણે ક્યાં સવારમાં શરૂઆત તો કરી હતી બ્લોગને, પછી એક કામ આવી ગયું તો યાર કામ તો આપણે શું હોય બીજું, પાણી વાળતા હતા. પાણી વાળવામાં તમને હું આમ દેખાડવું, મેં કીધું એટલે આપણો બ્લોગનું કામકાજ તો રહી ગયું. અમારું ટાટર બધું અટ્ટે કટ્ટે છે. જો આમ કેટલું પાણી છે દેખાડતો. હા રાજુ છે હું પાણી તો આપણે આમ અહીંયા વાળીએ છીએ. હા રોપ રોપ છે પોતો એ ડુંગળી મહિલા પણ હમણાં લાઈટ જવાની તૈયારી જ છે. સાડા ચારે ચાર તો વાગી ગયા. જોઈ લો આ બે તો અમારે ઘેરે જ હોય. હું છે ને ડોન ભાઈ અમારે.
હા રો યાર, આપણે રોપ સોંપ્યો તો એ રોપમાં એવું છે કે આમ બરોબર ઊભો થતો નથી. અને આપણે આમાં દવા પણ શું કહેવાય ઓલી બધી રાસાયણિક ને એ બધું છાંટવાનું બંધ કર્યું છે. એવા એટલું બધા ઉપલું પડ્યું છે. એમાં મેં તમને વાત કરી હતી કે નહીં ઓર્ગેનિકનું બધું, આ વાત તો કરી હતી, તમે વ્લોગ જોતા હોવ દરરોજ તો. એ કંઈક ખાતર છે, ખાતરમાં એક પ્રકારનો કંઈક પાવડર ભેળવો છે. એટલે હું મારા દેશી શબ્દોમાં કહું, કાંઈક ન કહેવાય, એના બધાના નામ હોય એમાં કે જે આગળ બતાવું તમને, શું કહેવાય ખોખું તે આ ખાતર છે કાળું. એમાં બીજું એક પ્રકારનો કંઈક પાવડર ભેળવીને પછી હું આમાં નાખું છું બધું. ક્યાં આનું બધું લખેલું ગયું અહીંયા? હા, ગવર્મેન્ટ અપ્રુવ છે હો ભાઈ. સ્પેસિફિકેશન આપેલી છે ભાઈ. નાઇટ્રોજન પોઈન્ટ પચાસ ટકા, ફોસ્ફરસ પોઈન્ટ પોઈન્ટની પોઈન્ટ પચાસ ટકા, પોટાશ કેટુઓ પોઈન્ટ પચાસ ટકા, એન સી એન રેશિયો છે, ટોટલ ઓર્ગેનિક કાર્બન છે આમાં, મોઇશ્ચર, મોઇશ્ચર એટલે શું થાય, ભેજ કે નહીં ખબર હોય કહી દેજો. એવું બધું છે આમાં, બધું તમે વાંચી લો તમારી રીતના. કાર્બન ને સી એન રેશિયો ને વજન છે પચાસ કિલો ને.